હા મિત્રો, શિયાળે સોરઠ ભલો, ઉનાળે ભલી ગુજરાત, વરસે તો વાગડ ભલો અને આસાંજો કચ્છડો બારે માસ. એ અત્યારે કચ્છ વરસે તો વાગડ ભલો. જુઓ છો, વાગડમાં બહુ વરસાદ થયો છે એટલે અને વરસે વરસાદ અને એ સમયે અહીંયા આપણને આવી જવું, આ બધા વરસાદના ચિત્રો કેપ્ચર કરવા, એ હું સમજુ છું ત્યાં સુધી હું અને તમે સૌભાગ્યશાળી છીએ કે આટલા વરસાદ થયો હોય એ ટાઈમે વરસાદનું વાતાવરણ અને ખડખડ જે ડેમની ઉપરથી પાણી આવી રહ્યું છે ધોધમાર, એ આપણે વરસે તો જ વાગડ ભલો. આ વરસ વાગડ ધરતીમાં બહુ ઓછા આવતા હોય છે અને આવા સમય સંજોગે તમારા સુધી હું ચિત્ર પુગાડી રહ્યો છું, તો હું અને તમે સૌભાગ્યશાળી છે. ઉપર શું શું છે કે શું શું નથી એ તમને બતાવવાની કોશિશ વાલા કરીશ. હવે ધીરે ધીરે ખાબડ ખોબડમાંથી આમાંથી કોઈ પથ્થરો જો રડી જાય તો પછી ફિલ્મ પૂરી આપણી. મોબાઈલ થોડોક પાણીમાં પડી ગયો તો પણ આઈફોન છે એટલે જલ્દી પાણી ન ઢરે. જુઓ છો કેવું ચિત્ર છે આગળ, હે જાણે ગીર જુનાગઢ. ત્યાં તો આપણને ક્યાંક નો એન્ટ્રી પણ હોય, પણ અહીંયા ક્યાંય નો એન્ટ્રી નથી ભાઈ. સબ ભૂમિ ગોપાલ કી. જુઓ છો પાણી પથ્થરની અંદરથી નીતરી રહ્યું છે. જોયું? આ જે છે 40-50 ફૂટ કેટલું પાણી એકદમ સરસ ભર્યું છે અને આમ અડધો કિલોમીટર સુધી પાણી હાલ્યું જાય છે. અને ક્યાંથી પાણી આવી રહ્યું છે એ આપણે જોઈએ, કેમ કે અદ્ભુત નજારો છે. જોયું પાણી કેમ કેમ આવી રહ્યું છે? હમણાં જ આ 2-4 દિવસ પહેલાનું જ અહીંયા વરસાદ થયો છે, એનું પાણી છે. જોયું? હા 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 હા, વાહ ભગવાન વાહ. સાલું જ્યારે 1000 હાથ વાળો દે ને તે બે હાથ વાળો ન પચાવી શકે એટલું બધું વરસાદ થાય ત્યારે વરસાદ આપણને આપી જાય છે. અને ખરેખર એ હું તમને મારો પાછળનો નજારો બતાવું, બન્યા રહેજો છેક સુધી. જોયું? વરસે તો વાગડ ભલો. જોયું? આ ધરતી ઉપર આ વનવગડો હોય, અહીંયા 5-5 કિલોમીટર સુધી ગામ નથી. વનવગડો હોય, માલ હોય, ગાયો, ભેંસો, ઊંટ, બકરી અને માણસો માત્ર દૂધ પીને વગડામાં પડ્યા રહેતા. પણ આ વનવગડો સ્વર્ગથી કમ નથી. જે વનવગડાનો જે બહુ ચાહક માણસ હોય એના માટે, બરાબર, બીજા માણસની વાત નથી. જુઓ જો કેમ વહી રહ્યું છે પાણી. આહા હા, જાણે બહુ ભગવાન ખુશ થયો હશે વાગડ ધરતી ઉપર, ત્યારે મેરામણની મોજ થઈ ગઈ છે. અને દ્રશ્ય, કુદરતી દ્રશ્ય, ક્યાંય કોઈ કમી નથી આની અંદર. અને લીલીછમ ધરતી ઉપરથી તમને ડુંગર ઉપરથી આખા ચિત્ર ચારી બાજુ બતાવીશ. બેલોકી બાજુ છે, મોહણા ડુંગરના જ આ ચિત્રો છે. તો હવે ધીરે ધીરે આપણે આગળ વધીએ. આવી રીતે પાણી ધોધમાર પડી રહ્યું છે અને ક્યાંથી પાણી આવી રહ્યું હોય જુઓ છો, કુદરતી નકશી કેવી પડી ગઈ છે. અને હવે સામે પાર દેખાઈ રહી છે એ જ ડેમની. કેવડો ડેમ છે કાંઈ ખબર નથી. અને આ બાજુ આવી લાગી રહ્યું છે. આમ જોયું વનરાઈ. હા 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 હા. મિત્રો, અમે માલધારી છીએ ને, રબારી, એટલે આવું બધું ચિત્ર જોઈને ખરેખર કોઈ પણ માલધારી હોય, રબારી, ભરવાડ, આયર, ચારણ, જેની પાસે માલ હોય કે એક ખેડૂત હોય, એવી આ વનરાઈ જુએ એટલે એનું હૈયું હાથ ન રહે. જોયું પાણી ક્યાં ક્યાંથી આવી રહ્યું છે? છેક હવે નજીક જઈને તમને હું બતાવું શું શું ખજાનો છે આગળ. તો આ પાણી એ હની રહ્યું છે કે શી ખબર એના ઓલામાંથી આવી રહ્યું છે, જે એનું હોય ને ઓગન, એ મને કાંઈ ખબર નથી પડતી. જરાક હું તમને બતાવું ઝલક, તમને મજા આવશે. મને ક્યાં ને ક્યાં એવું લાગી રહ્યું છે મિત્રો કે પાણી જે છે ને એ હની રહ્યું છે, હની. સમજણ પડી? ઓ સામે કંઈક મને ગડબડ લાગે છે, જાણે નીચે કંઈક મિસ્ટેક રહી ગઈ હોય ને એવી ઉણપ લાગી રહી છે. સાલું ગજબ છે. આ મોટા જે પથ્થર છે ને, પથ્થરની બાખોલમાંથી પાણી સતત આવી રહ્યું છે, જોયું? અને પોઈન્ટ અહીંયા છે આખા વોકરાનો.
આ તમે એક મિસ્ટેક રહી ગયેલી છે. જોયું તમે? ક્યાંયથી પાણી નથી આવતું. આપણે એમ કે ઓગણમાંથી ચલીને આવતું છે. આ છે એનો આખા વોકરાનો મેઇન પોઈન્ટ. આ બાજુથી પાણી આવી રહ્યું છે, પણ ના નહીં બરોબર. આ એનો મેઇન પોઈન્ટ છે અને બધેથી પાણી થોડું થોડું વહી રહ્યું, પણ આગળ મોટું રૂપ લઈ લે છે એ પાણી. બરાબર? એ આ ડેમ બાંધેલો છે, પણ જોયું આની અંદરથી ક્યાંકથી મિસ્ટેક રહી ગયેલી છે, એટલે પાણી આયા કરે છે. અને હવે લોઢાના ચણા ચબાઈનો ટાઈમ આવી ગયો છે. 100-200 ફૂટની આ છે, આ પાર છે. તો ધીરે ધીરે ચડું અને ઉપરથી કેવો લાગે છે નજારો. તો હવે ચાલુ રાખું, તમારી 30 સેકન્ડ બગડશે. હું જલ્દી જલ્દી ચડી જાઉં કે વિડીયો વચ્ચે ક્લિપ તૂટી જાય તો થોડુંક મજા ના આવે. હા, સ્લીપ ખાઈ જેવી પોઝિશન છે, પણ દૂરથી ડુંગર રડિયામણા, એટલે મારે તમને ઉપરથી ડુંગરનો નજારો જોવો છે અને બતાવવો છે. જોયું? હવે આટલું છે, પણ મોબાઈલ બંધ કરવો પડશે, નકર મારાથી ચડાય એમ નથી. પગ સ્લીપ ખાઈ જાય રહ્યા. હા, ચડી જાઉં તો. એ હા, એ ભગવાન, એ ભગવાન, એ ભગવાન. હા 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 ભાઈ, હા. માલધારી કોઈ સાંભળે તો. જોયું? એ હા, બોલાયું નથી રહ્યું. 2 મિનિટ પછી ચાલુ કરું વિડીયોને. શ્વાસ ચડી આવ્યો છે ખરેખર. તમને જે લાગતું હોય છેક ત્યાંથી ડુંગરામણ ડુંગરામણ કોતરામણ કોતરામથી હું આવ્યો. ત્યાં પોઈન્ટ છે અને આનું ઓગણું રાખેલું છે. આ તરાવડું છે નાનું, આમ તો ડેમ કે આ બધા. અને અહીંયાથી પાણી ઘૂસી રહ્યું છે અંદર. ચાલો, શું છે અંદર? એવો નકશો છે ને અજબ ગજબનો, જઈને જોઉં, તમને બતાવું. આ શું છે નકશો આખો અલગ અંદર છે કાંઈક. ચાલુ એવી નીલ છે, પણ નકશો જાણે અલગ છે. થોડુંક નજીક જઈને બતાવું.
બધું પાણી આની અંદર એક એવો પોઈન્ટ છે, જોયું? બતાવું તમને, આ અલગ પ્રકારનું છે મિત્રો. આની અંદર પોરા છે એવા ઝીણા ઝીણા બારીક, એવું અંદર રૂપ લઈ લે છે. એ તમને દેખાતું હોય, હાર્યું જોયું? નહીં દેખાય સાઈડ, મને એવું દેખાઈ રહ્યું છે વાદળા જેવું એના પોરા છે, એ બધું અંદર એક આવું આખું અલગ એવું રૂપ લઈ લીધું છે. જોયું? એ તમને દેખાતું હોય, આ રહ્યું અંદર છે માછલી છે ઝીણી ઝીણી, પણ ઉપરથી નકશો એવો દેખાય ને જાણે કોઈ મોટું કંઈ નકશો અંદર પડી ગયો એવું. પાણી ગમે એટલું ઊંડું હોય એ આપણને ખબર નથી. હવે જરાક જગ્યાનું તમને એડ્રેસ આપી દઉં, ક્યારે પણ તમને એમ થાય કે આ જગ્યા કે કયા જગ્યા ઉપર છે, કયા સ્થળ ઉપર છે. તો જુઓ, હવે તમને બતાવું નજીક છે, ઉપરથી આ લોકેશન ઉપર બતાવી દઉં. જુઓ, કચ્છમાં બેલા, સામે બેલા છે, સામે બેલાનો ડુંગર, બેલાની પેલી બાજુ દબડા, પછી જાટાવાડા, આ નીલવો ડુંગર, આ મોવાણીયો ડુંગર અને મોવાણા ગામ છે નીચે. અને અહીંયા એક હનુમાનવારી વાંઢ ને હનુમાનવારીથી જણાતું એક બીજું ગામ અહીંયા છે. અને આવી રીતે આ ડેમ છે, અહીંયા ઉપર પણ ડેમ છે, આપણે હવે જવાની કેપેસિટી નથી. ત્યાંથી પાકિસ્તાન સ્પષ્ટપણે વધારે દેખાય, આપણી દૂરબીન હોય તો. અને આ બાજુ જ્યાં હું મોબાઈલ મારો ફરાવી રહ્યો છું ને, ત્યાં મોબાઈલમાં તમને નહીં દેખાય, પણ આ રણ ચીરીને આપણી નજર જાય છે. આગળ ડુંગરા છે, પણ ઝીણી ઝીણી નકશી દેખાઈ રહી છે, તમને નહીં દેખાય કેમ કે મોબાઈલની એટલી બધી કેપેસિટી નથી. પણ અહીંયાથી વર્તાઈ રહ્યું છે પેલી બાજુનો કિનારો. આપણે ઉપર ઊભા છીએ એટલે. અને સામે પણ તળાવ છે. અને આ પહાડની નીચે રબારીના વાડા અને ઝૂંપડા, એ અજબ ગજબ ચિત્ર છે. એ વિડીયો તમને આખો હું અલગ બનાવવાની કોશિશ કરીશ. તો આવી રીતે મેં તમને કીધું એ પ્રમાણે કે માણસોની અવર જવર, ત્યાં સામે ઈ જૂનું થાણું છે, અહીંયાથી લોકો જતા. બાપુજી વાત કરીને કે કિલો કિલોમીટર આમાં આમ રણમાં થાંભલા ખોડેલા છે, જે પાકિસ્તાને જતા વચ્ચે દેવળ આવે છે વૈણુ દાદાની એ વિધેરી, અહીંયા લોકો વિસામા લેતા, એ આ જ સ્થળ છે. અને મેં તમને બતાવ્યું કે ભાઈ રા નવઘણ પણ અહીંયાથી એનું સૈન્ય લઈને ગયેલો, બરાબર? એ આ સ્થળ મેં તમને વીડિયો બનાવ્યો હતો, બતાવ્યો હતો. વરવડી માતાનું અહીંયાથી 5-6 કિલોમીટર જઈએ એટલે સામે મંદિર છે અને સામે બેલા. આવી રીતે આ વોકરાનું ચિત્ર બતાવ્યું. ત્યાંથી બતાવું જે અમારા રબારીના વાઢિયા છે, નીચે વાળા છે ઘેટા બકરાના, એ ચિત્ર કેવું લાગે છે એ ત્યાં તમને બીજા વિડીયોમાં હું બતાવવાની કોશિશ કરીશ. તો અને મારી પાછળ વાળો ડુંગર, એનો વીડિયો મેં આખો અલગ બનાવ્યો છે, એ તમને એ બધું બહુ મજા આવશે. જે ડુંગરની ટોચ છે એનાથી થોડોક નીચલી ટોચ હોય એના ઉપરથી મેં બનાવ્યો છે વીડિયો, બરાબર? ઘણા બધા અહીંયા વીડિયો બનાવેલા છે, તમે નીચે જઈ જોઈ લેજો. કેમ કે આવું આઉટ એરિયામાં એકલે આવીને આ જ્યાં ત્યાં બધા વીડિયો બનાવવા તે મારી જોડે કોઈ નથી. 1 કિલોમીટર દૂર મારા સંગી સાથી, મારા સાઢુમાં બેઠા છે, તો વાલા કેપ્ચર કરી રહ્યા છે વાગડ ધરતીની આવી અવનવી વાતો. ઘણી બધા અહીંયા ઇતિહાસ પડ્યા છે, મેં એક પછી એક અલગ અલગ વીડિયો બનાવ્યા છે. તો હવે વિડીયોને આપશું આપણે એન્ડ. રોજ 6 વાગે મળીએ, એવી રીતે મળતા રહેશું. તો BIJALBHAI GUJARATI VLOGSને કરી દેખજો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર વાલા. ને છેક સુધી બન્યા રહેવા બદલ પણ આપનો આભાર. કેમ કે હું ગમે એટલું બળ કરું, તમને બતાવું સારા સારા કન્ટેન્ટ, પણ જુઓ છો તો ક્યાં ને ક્યાંય બધા દર્શકનો હું પણ એક આભારી છું. તો 50,000 સબસ્ક્રાઈબર પાર કરી ગયા છે, એનો પણ હું ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ માનું વાલા.